ભુજ ખાતે ચેમ્બરના સહયોગથી પોલીસ વડાની ઉપસ્થિતિમાં સાયબર ફ્રોડ અંગેની એક મહત્વની બેઠક યોજવામાં આવી, જેમાં સાયબર ફ્રોડ અંગે વિસ્તૃત માર્ગદર્શન અપાયું. પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજ શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબના અધ્યક્ષતામાં આજરોજ તાલીમ શાળા ભુજ ખાતે સાયબર ફ્રોડ અને ધંધા રોજગારમાં અવેરનેસ એની બાબતે કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ચેમ્બર ઓફ કોમર્સ ભુજના સંગાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા મહેન્દ્ર બગડિયા, ડીવાયએસપી શ્રી જાડેજા સાહેબ, ડીવાયએસપી શ્રી ઝંકાત સાહેબ તથા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અનિલભાઈ ગોર, જગદીશભાઈ ઝવેરી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં સાયબર ફ્રોડ અને ધંધા રોજગારમાં અવેરનેસ એ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રારંભિક તબક્કે મહેન્દ્ર બગડિયાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ ડીવાયએસપી શ્રી જાડેજા અને ડીવાયએસપી શ્રી ઝંકાતનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ચેમ્બરના પ્રતિનિધિઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને મીડિયા કર્મીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમના સમાપન વેળાએ પોલીસ વડા મહેન્દ્ર બગડિયા, ડીવાયએસપી જાડેજા સાહેબ, ડીવાયએસપી ઝંકાત સાહેબ વગેરેનું વિશેષ ચેમ્બરના પ્રતિનિધિઓ દ્વારા વિશેષ સન્માનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.